નસવાડી તાલુકાના કેસરપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર મારતા વિદ્યાર્થીને રાત્રે દવાખાનામાં ખસેડવામાં આવ્યો હતો. નસવાડી તાલુકામાં કેસરપુરા ગામે પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ 4માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને અગમ્ય કારણોસર શિક્ષકે ઢોર માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ વિદ્યાર્થીના પિતાને થતા 108 મારફતે રાત્રે નસવાડી સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં નસવાડી સીએચસીના ડોક્ટરે વિદ્યાર્થીને માર માર્યાની ચકાસણી કરી હતી. શિક્ષકના મારથી વિદ્યાર્થીની ગરદન એકદમ સીધી થતી ન હોવાથી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ ઘટનાથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે અને વિદ્યાર્થીના પિતાએ શિક્ષક સામે કડક પગલાં લેવા માંગ કરી છે.
હું છે કેસરપુરાથી ને અમારો છોકરો જે વિશાલ કેસરપુરા પ્રાથમિક શાળામાં ભણે છે, એની ઉપર માર મારવામાં આવ્યો છે સાહેબે, પોશિંદ્રાના સુધીર સાહેબ કરીને નામ, એ માર માર્યો છે ને અમે 108માં અત્યારે નસવાડી દવાખાનામાં આવ્યા છે. 108 બોલાવીને અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ને જે કંઈ કેસ બેસ થતો હોય તો અમે કરી નાખશું. અને આ રીતના માર માર્યો છે સાહેબે, તો પછી અમે કાયદેસર 108માં આવ્યા છે નસવાડી અને કાયદેસર રીતે અમે કેસ કરશું અને જે કંઈક કાર્યવાહી થાય એ કરવાની છે.
આજે સાહેબ આ છોકરો સ્કૂલમાં ગયો હતો, માપનું મારવાનું હોય પણ આ વધારે કંઈક માર્યો છે છોકરાને, એટલે છોકરો અમારે 108ને બોલાવી અને દવાખાને કર્યો. જે કંઈક ખર્ચો આપવા કહેતા હતા એ દવાખાનાનો, પણ છતાંય હું શું કહું સાહેબ, મેં કહું હવે મારી પહેલો છોકરો બગાડ્યું, એક સરકારી દવાખાને મેં દાખલ કર્યો, એટલે સાહેબ મારે તો આ લાવવું પડ્યું. પછી 108માં અત્યારે દાખલ કરીએ છીએ. હવે
અમે ખેતર ગયા હતા, પછી મારી સાસુનો ફોન આવ્યો તે કીધું કે દવાખાનામાં લઈ જવું પડશે. 108 પછી બોલાવી, પછી 108 બોલાવીને પછી દવાખાનામાં આવ્યા. કેસ કરવું છે અમારે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.